રાજકોટમાં અગ્નિકાંડમાં ત્રીસથી વધુ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા બાદ રાજ્ય સરકારની સૂચનાથી પોરબંદરના મામલતદાર, ફાયર ટીમ અને પાલિકાના એન્જિનિયરિંગ વિભાગની ટીમે રિલાયન્સ મોલની ઉપર આવેલ ગેમ ઝોનની તપાસ હાથ ધરી મોડી રાત્રે સીલ કર્યો હતો. જોકે માત્ર ગેમ ઝોન જ નહીં, પરંતુ ચોપાટી સહિત જે સ્થળોએ બાળ મનોરંજનના સાધનો છે ત્યાં પણ તંત્રએ ચેકિંગ હાથ ધરી નબળી ગુણવત્તાના સાધનો હોય તો કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ ઉઠી છે. રાજકોટમાં શનિવારે ટીઆરપી ગેમ ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડમાં ત્રીસથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા બાદ સરકાર એક્શન મોડમાં આવી છે અને રાજ્યભરમાં વિવિધ ગેમ ઝોન પર તપાસ હાથ ધરવાની સૂચના આપી છે. ત્યારે પોરબંદરમાં રવિવારે પણ તંત્ર દોડતું થયું હતું. છાયા ચોકી રોડ પર આવેલ રિલાયન્સ મોલના બિલ્ડિંગના ઉપરના માળે આવેલ ગેમ બ્લાસ્ટ નામના ગેમ ઝોનમાં ચેકિંગની કામગીરી કરવામાં આવી હતી, જેમાં ફાયર ટીમ, પાલિકા એન્જિનિયરિંગ વિભાગ ઉપરાંત મામલતદાર નકુમ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. જેમાં સમગ્ર બિલ્ડિંગનું ફાયર એનઓસી છે, પરંતુ ગેમ ઝોનનું ફાયર એનઓસી ન હોવાનું મામલતદાર નકુમે જણાવ્યું હતું અને આ એનઓસી મેળવી લેવા અને ત્યારબાદ જ રાજ્ય સરકારની મંજૂરી મળીએ ગેમ ઝોન ચાલુ કરવા સૂચના આપી હતી. જોકે બાદમાં રાત્રે ઇન્ચાર્જ ચીફ ઓફિસર મોઢવાડિયા, પાલિકાના અધિકારી વિનોદભાઈ બથિયા, મામલતદાર નકુમ વગેરે ગેમ ઝોન ખાતે ફરી પહોંચ્યા હતા અને ગેમ ઝોન સીલ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે શહેરના એકસો અઢાર જેટલા હોટેલ, હોસ્પિટલ, ટ્યુશન ક્લાસ સહિતના હાઈરાઇઝ બિલ્ડિંગોમાં ફાયર સેફ્ટી એનઓસી નથી, તેમ છતાં ફાયર વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અવારનવાર નોટિસ આપી અને સંતોષ માની લેવામાં આવે છે. ફાયર બ્રિગેડના અધિકારીઓએ જણાવ્યું હતું કે તેઓએ ત્રણ વખત નોટિસ આપી છે, પરંતુ બિલ્ડિંગને સીલ મારવાની તેઓને સત્તા નથી. પહેલા ગટર કનેક્શન, પછી પાણીનું કનેક્શન કાપવામાં આવે છે અને ત્યારબાદ સીલ મારવાની કામગીરી થાય છે, પરંતુ એક પણ બિલ્ડિંગમાં હજુ સુધી આ કાર્યવાહી થઈ નથી. ઉપરાંત ગેમ ઝોનના બિલ્ડિંગ સહિત અનેક બિલ્ડિંગ એવા છે જેને માત્ર ટીપી કમિટીએ જ મંજૂરી આપી છે, ચીફ ઓફિસર કે કલેક્ટર દ્વારા મંજૂરી અપાઈ નથી, જેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. બીજી તરફ માત્ર ગેમ ઝોન જ નહીં, પરંતુ ચોપાટી સહિતના સ્થળો કે જ્યાં બાળ મનોરંજનના સાધનો જોવા મળે છે ત્યાં પણ તંત્ર દ્વારા તપાસ થવી જોઈએ અને નબળી ગુણવત્તાના સાધનો હોય તો કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Jaymal Modhwadia, in charge chief officer, Porbandar નગરપાલિકા. રાજકોટમાં બનેલ દુઃખદ ઘટના બાદ સરકારશ્રીની સૂચના અનુસાર અને પ્રાદેશિક કમિશનર શ્રી રાજકોટ ખાતે મળેલ આદેશ અનુસાર આજરોજ પોરબંદર નગરપાલિકા ખાતે ગેમ ઝોન બાબતે સર્વે કરવામાં આવ્યો અને તેમાં બે ગેમ ઝોન જે છે તેઓએ વિવિધ નિયમોના ભંગને કારણે તેનો સર્વે કરી અને તેઓને બંધ કરવા માટેની, એટલે કે સીલ માર્ક કરવા માટેની કાર્યવાહી આજરોજ પોરબંદર નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી.
સાહેબ, આ આ બે જગ્યાએ સીલ મારવાની કામગીરી છે, એ તેનું કારણ શું છે મૂળ?
સરકારશ્રીની સીધી સૂચના, રાજકોટમાં જે દુઃખદ ઘટના બની એ બાદ એના કારણે સ્થાનિક તંત્રે તેમની જે આ ફરજો છે એ બજાવવા માટે સૂચના મળી અને એના કારણે આજે અમે સીલ મારી.
ક્યાંક જાણવા પણ એવું મળ્યું છે કે ફાયર સેફ્ટીના સાધનો નથી, એ માટે સીલ કર્યું છે.
એનઓસી નથી.
હા, એમાં જે ફાયર સેફ્ટીના સાધનો હોવા જોઈએ, એનઓસી હોવી જોઈએ અને બીયુ પરમિશન અને આ બધી બાબતોને કારણે જીડીસીએના નિયમ અનુસાર જે હોય છે.
કેવી નકુમ, મામલતદાર પોરબંદર શહેર. ગઈકાલે જે રાજકોટમાં એક ગેમિંગ ઝોનમાં જે બનાવ બનેલ છે તે ખૂબ જ દુઃખદ બનાવ બનેલ છે. એના અનુસંધાને અહીંયા અત્રે પોરબંદર નગરપાલિકા વિસ્તાર અને પોરબંદર જિલ્લામાં જ્યાં જ્યાં પણ ગેમિંગ ઝોન તેમજ અન્ય મેળા કે જ્યાં મોટા બિલ્ડિંગ છે કે અને જ્યાં ફાયર એનઓસીની જરૂર છે કે જ્યાં વધારે પડતા માણસો એકત્ર થાય અને કંઈ ફાયરને રિલેટેડ કે અન્ય કંઈ બનાવ બને અને કંઈ માણસોને જાનહાનિ થાય એવા કંઈ બનાવ બનવાની જ્યાં શક્યતા લાગે છે એવા સ્થળો ઉપર, એટલે કે અત્યારે અહીંયા અત્યારે રિલાયન્સ મોલ ઉપર અમે ચેકિંગ કરી રહ્યા છીએ. એ જ રીતે અન્ય પણ જગ્યાએ જ્યાં જ્યાં પોરબંદર શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં આવું કંઈ પણ જ્યાં માણસો એકત્ર થયા અને જ્યાં ફાયર એનઓસીની જરૂર હોય એવા બિલ્ડિંગો, એવા સ્થળોની અત્યારે અમે તપાસણી કરી રહ્યા છીએ. ફાયરને રિલેટેડ તેમજ અન્ય સરકારશ્રી દ્વારા નક્કી કરેલ છે કે ભાઈ નગરપાલિકા વિસ્તારમાં એના ચીફ ઓફિસર શ્રી, નગરપાલિકાના એન્જિનિયર શ્રી તેમજ ઇલેક્ટ્રિકના લોડ અને અન્ય ટેકનિકલ બાબતે ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ એટલે કે પીજીવીસીએલ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ પણ ચેકિંગ કરી રહ્યા છે અને એ પણ જોઈ રહ્યા છે કે ઇલેક્ટ્રિકની રીતે બરાબર છે કે નહીં. આ સિવાય પોલીસ ડિપાર્ટમેન્ટ, ફાયર ઓફિસર, આ બધા અત્યારે અમે સંયુક્ત રીતે અત્યારે રિલાયન્સ મોલમાં ચેકિંગ કરી રહ્યા છીએ. એ જ રીતે અન્ય જ્યાં જ્યાં આવું છે ત્યાં અમે ચેકિંગ હાથ ધરી અને સલામતીના સાધનો બરાબર વસાવ્યા છે કે નહીં એની ચકાસણી કરશું. નહીં હોય તો એની સામે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવા ઉપર અમે માનનીય શ્રી કલેક્ટર સાહેબના ધ્યાને મૂકશું.
પ્રાથમિક દ્રષ્ટિએ અહીં કંઈ સામે આવ્યું કે આ બિલ્ડિંગમાં?
અત્યારે તપાસણી ચાલુ છે. એ તપાસણીના અંતે ખબર પડે કે અહીંયા ફાયરની જે જોગવાઈઓ છે એના પ્રમાણે શું વ્યવસ્થા છે, શું ઘટે છે અને બાકીની બાબતો પણ અત્યારે મ્યુનિસિપલના એન્જિનિયરો અને એનો સ્ટાફ છે એ ચકાસણી કરી રહ્યા છે.
ગઈકાલે રાજકોટમાં જે ઘટના બની છે ગેમિંગ ઝોનમાં, એ અકસ્માતના હિસાબે સરકારશ્રીએ આદેશ કર્યા છે દરેક નગરપાલિકા, મહાનગરપાલિકામાં ગેમિંગ ઝોનના સ્થળો ચેક કરવા, ફાયર બ્રિગેડને લગતું બધું ચેક કરવું અને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ચેક કરવી. એ આદેશના અન્વયે આજે રવિવારે અમે લોકો અહીંયા પોરબંદરમાં રિલાયન્સ મોલનો જે ગેમ ઝોન છે એ ચેક કરીએ છીએ, તેની સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનું સર્ટિફિકેટ ચેક કરીએ છીએ, ફાયરના બધા ઇક્વિપમેન્ટ્સ ચેક થાય છે અને આ રીતે સરકારના આદેશ મુજબ આજે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સરકારનો આદેશ હોય તો જ આ કામગીરી કરવામાં આવે છે કે વખતો વખત આવી કામગીરી થાય છે?
અત્યારે તો સર આ રાજકોટની ઘટનાના અનુસંધાને જે સરકારશ્રી આદેશ કર્યો છે એના અનુસંધાને આ કરવામાં આવે છે.
પોરબંદરમાં આવી કેટલી બિલ્ડિંગો છે કે જ્યાં ફાયર સેફ્ટી નથી અને સીલ માર્યા હોય અને
ફાયર ફાયર સેફ્ટીનું બીજા છે.
એટલે કન્સ્ટ્રક્શનને લઈને કેટલી?
ફાયર ફાયર સેફ્ટીનું છે ને અમારું ફાયર ડિપાર્ટમેન્ટ ચેક કરે છે, એટલે એ એ તમને પ્રત્યુત્તર આપશે એનું.
બહુમાળી બિલ્ડિંગ યુસેજ પરમિશન આ બિલ્ડિંગની કોણે આપી?
આ બિલ્ડિંગની completion certificate chairman town planning committee આપેલું છે.
ચીફ ઓફિસર નથી. એનઓસી માટેની પ્રક્રિયા હોય જે નગરપાલિકાએ આપવાની તે કાયદેસરની નથી.
એને એનઓસી ફાયરનું લેવાનું હોય છે, એ ફાયરનું એનઓસી આ લોકોએ કરેલું છે, એ ચેક કરે છે.
બિલ્ડિંગના કમ્પ્લીશન સર્ટિફિકેટની વાત થાય છે.
બિલ્ડિંગનું કમ્પ્લીશન અને બિલ્ડિંગની પરમિશન છે એ ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેને આપેલી છે,
નગરપાલિકા ચીફ ઓફિસર આવી કોઈ પરમિશન આપી નથી.
નથી આપેલી.
ઓકે.
કાલે જે રાજકોટમાં બનાવ બન્યો આગનો, એના લીધે આ રાજ્યભરમાં અમોને જેટલા પણ ગેમ ઝોન છે એની checking, fire safety related checking કરવા માટે આદેશ મળેલો છે. અત્યારે ચીફ ઓફિસર શ્રીની સૂચનાથી અને અમારા નિયામક શ્રી ગાંધીનગરની સૂચનાથી અમે અત્યારે રિલાયન્સ મોલ ખાતેના ગેમ બ્લાસ્ટ નામના ફન ઝોનમાં આવેલા છીએ, જ્યાં ફાયર રિલેટેડ ચેકિંગ હાથ ધરેલ છે અને એ લોકોને જે પણ ખામીને દેખાય છે એ લોકોને એવું ઇન્સ્ટોલ કરવા અને ત્યાં સુધી ચાલુ ન કરવા સૂચના આપેલી છે.
કઈ કઈ ખામી છે અહીંયા?
બે ત્રણ એ ફાયર એક્ઝિટ ફાયર એક્ઝિટ એક જગ્યાએ નથી, પછી સ્ટેર કેસ નથી, સ્ટેર કેસ નાખવાની પણ સૂચના આપેલી છે. પછી ટેરેસ ઉપરથી જે સ્ટેર કેસ આવે એ ઇમરજન્સી સ્ટેર કેસ પણ નથી, એની પણ સૂચના આપેલી છે.
પોરબંદરમાં કેટલી ફાયરની એનઓસી આપેલી છે જિલ્લામાં?
પોરબંદર નગરપાલિકા નગરપાલિકા
પોરબંદર શહેરમાં
અત્યારે નગરપાલિકા હસ્તકથી મારા અંદાજ મુજબ વીસથી પચીસ આપેલી છે અને એના સિવાયની જે બિલ્ડિંગ છે એમાં ટોટલ સોર્ટ આઉટ કરતાં સાઠથી પાંસઠ જેટલી એવી બિલ્ડિંગ હશે કે જે જેનું એકસો અઢાર પીએલની અંદરમાં નામ છે, જેની ઉપર કાર્યવાહી પેન્ડિંગ છે.
તો માત્ર સરકારે આજે ગેમ ઝોન માટે થઈને જ ફાયર સેફ્ટી ચેક કરવાનું કીધું છે કે અન્ય ટ્યુશન ક્લાસીસો કે અન્ય બિલ્ડિંગો કે ટોકી ઝોન?
હા, અત્યારે હા અત્યારે અત્યારે પ્રાયોરિટીમાં જે પણ કાલે બનાવ બનેલો એના લીધે, એની ઇફેક્ટને લીધે અત્યારે પ્રાયોરિટીમાં ખાલી ગેમ ઝોન છે. પછી ધીમે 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 જેમ સર્ક્યુલર બહાર પડશે અને અમને આદેશ મળશે એ પ્રમાણે પાછું અન્ય બિલ્ડિંગનું પણ ફાયર સેફ્ટીની આગળની કાર્યવાહી હાથ ધરશું.
પોરબંદરમાં એનઓસી વગરની બિલ્ડિંગ છે, એમાં ફાયર વિભાગ શું કામ કાર્યવાહી નથી કરતું? કારણ શું છે?
ફાયર વિભાગ દ્વારા નોટિસો પણ ફાળવેલી છે અને બધાને નોટિસો ત્રણ ત્રણ બજાવાઈ ગઈ છે. હવે એના એના પ્રમાણે ચીફ ઓફિસરના આદેશ મુજબ હવે ગટર કનેક્શન, પાણી કનેક્શનની પહેલી પ્રાથમિક હોય કે એ કટ થાય પછી ફાયર બ્રિગેડ સીલ મારી શકે. એટલે જ્યાં સુધી પાણી કનેક્શન, ગટર કનેક્શન એ લોકોનું ચાલુ છે ત્યાં સુધી અમે ન કરી.
અત્યાર સુધી એનઓસી આપી કે અત્યાર સુધી એનઓસી આપી એની એક પર ઉપર કાર્યવાહી નથી કરી, એ બાબત શું કહેશો તમે?
એનઓસી
આપી એનઓસી નથી મળી ને ત્યાં તમે ગયા છો, એને એક ઉપર કાર્યવાહી નથી કરી, શું કહેશો એ મુદ્દે?
આ પ્રોસિજર પ્રમાણે પહેલાં ગટર કનેક્શન, પાણી કનેક્શન કપાય એ જ્યાં સુધી એના આદેશ.
કેટલા સમય લિમિટ હોય એમાં?
એ તો સાહેબ અમને ઉપરથી આ એ જે ખાતું કાપે એના ઉપર ડિપેન્ડ આદેશ.
આદેશની રાહ જોવો છો તમે?
પોરબંદરમાં કોઈ બહુમાળી બિલ્ડિંગ સામે તમે દાખલારૂપ કાર્યવાહી કરી હોય, કોઈ એવી કોઈ બિલ્ડિંગ છે કે જેની પર તમે નમૂનાદાર કાર્યવાહી કરી હોય, સીલ માર્યા હોય કે બીજી કોઈ કારક કાર્યવાહી હોય?
સીલ સીલ હા, સીલ મારેલા જ છે. ગેલેક્સી એપાર્ટમેન્ટ નામની બિલ્ડિંગ છે, હવે તમને લિસ્ટ મળી જશે.
થોડોક વાઇટ લ્યો ને બે જણ.
અત્યાર સુધી આ જે નિયમ અનુસાર નથી આવેલું ગેમ ઝોન, તો એના હું કઈ કાર્યવાહી કરશે? અત્યાર સુધી જે આમાં નિયમ અનુસાર કંઈ નથી, બરાબર?
આદેશ આદેશ
તો અત્યાર સુધી એમને માયલું છે, તો એને પહેલા કોઈ દિવસ ગેમ ઝોનમાં ચેકિંગ કર્યું હતું?
આદેશ આદેશ મુજબ કાર્યવાહી થાય ને. આ આ લોકોનું ગેમ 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 ઝોનની આ જે ઉપરથી જે રીતે મંજૂરી હોય, જે રીતે અમને મંજૂરી આવે કે આ ગેમ ઝોન ચાલુ છે કે આની મંજૂરી પ્રોપર છે, પછી જ બધું કરી શકે.
અત્યાર સુધી કેમ ચેકિંગ ના કર્યું? અત્યારે આદેશ મળ્યો ત્યારે જ કર્યું.
ચાલુ વર્ષમાં કેટલી કામગીરી કરી તમે શહેરમાં ચેકિંગની, કેટલી નોટિસો આપી?
નોટિસો એકસો ને અઢાર બિલ્ડિંગ છે જેની પીઆઈએલ પ્રમાણેની બધીને ત્રણ ત્રણ વખત નોટિસ અપાઈ ગયેલી છે. મારા એપોઇન્ટમેન્ટ પહેલાં પણ અપાઈ ગયેલી છે અને પાછી અમે પણ બે બે વખત આપેલી છે. Thank you.